પ્રમુખ સ્વામી મહારાજ ભાદરા ગામમાં હતા અને ભાદરાની અંદર પૂજા કરતા હતા બાપા, ત્યારે સ્વામીને ઉંદરડી ચડી ખંભા ઉપર. એટલે ઉંદરડી સોફામાં પહેરી ગયેલી અને સોફામાં જાળી હતી, એટલે સ્વામીના પેટ ઉપર ઉંદરડી ફરે. એટલે મેં અને પ્રિયવ્રત સ્વામી અમે બે સ્ટેજ ઉપર બેઠા હતા અને મેં સ્વામીને આગળ એમ ગયા કે ઉંદરડીને ખસેડી, આ પૂજામાં કેટલા 1500 હરિભક્તો દર્શન કરે, સંતો બધા જોવે ઉંદરડીને, ઠેઠ આમ સ્વામીના માથા પર આવી જાય કોક વાર. હવે અમે જઈને એટલે જાળીના કાણામ કરી જાય ઉંદરડી પાછી, અને પાછી ધીરે ધીરે નીકળે પાછી બહાર. એટલે આખી પૂજામાં બાપામાં તો મન રહ્યું નહીં ભગવાનમાં અમારું, પણ ઉંદરડી ઉંદરડી થયા, આમ ઉંદરડી આવે ને પછી આપણે એમ જ થયા કરે. ને એમ બાપાને કહેવાય નહીં ચાલુ પૂજામાં ઉભા થઈ જાવ, ઉંદરડી કાઢી લઈ સોફામાં, અને ચાલુ પૂજા હતી. પણ સ્વામી હલે જ નહીં, કાંઈ નહીં, બસ રૂટિન હોય ને એમનો પૂજાનો માળાનો એક ચિત્તે એક સ્થિર, ઉંદરડી પેટ ઉપર ફરે તોય હલે નહીં. હવે આ તો આપણે વાતો સાંભળી છે, પ્રસંગો કે તો મૂર્તિમાન આપણે જોવા મળ્યું કે આત્મનિષ્ઠા શું કહેવાય, દેહ નથી ભાવ એમને. અને પછી સ્વામી જયારે પૂજા પતાવી અને એ બધાને મળીને ઉકાળા પાણી કરવા ગયા, ત્યારે મેં સોફાને ઊંધો પાડ્યો અને ઉંદરડીને કાઢી ભાગી ગઈ. પછી પ્રમુખ સ્વામી દર્શન કરવા ગયા ને ત્યારે બાપાને મેં પૂછ્યું, બાપા ઉંદરડી તમારા પેટ ઉપર ફરે, હાથ ઉપર ફરે, તમને કઈ થાય નહીં? સ્વામી કે આપણે તો ભગવાનમાં મન હોય ને એટલે એવું કઈ યાદ ન રહે આપણને. મેં કીધું અમારે તો બે મછરા ઉડ્યા હોય ને તો મન નથી પૂજામાં છોડતું બાજુમાં, પણ પ્રમુખ સ્વામી મહારાજને દેહ ભાવ નથી. એ આવા પ્રસંગે આપણને ખરેખર સ્વામી જે રીતે વિચરણ કર્યું છે ને બાપા પોતે ગાડામાં પથારી લઈને જતા રહ્યા છે એક ગામમાં, સ્વામીને અગાશીમાં જતા રહ્યા એકવાર ગાડલું માથે લઈને, એટલો બધો ઘામ થાય, લાઈટો જતી રહે, જ્યોતિ ગામનો થાય એટલે, અને પરસેવો એટલો બધો વળે અને મચ્છરા બધા તોડી ખાય. બાપા પોતે ત્યાં આપણે નાયકાની અંદર 300-400 મણ ડાંગરનો ઢગલો હતો, ત્યાં બાપા ગોદડી પાથરીને હુઈ ગયા અને પગ આગળ ફાનસ મૂકેલી, કારણ કે ઉંદરડા ધમાચકડી બોલાવે, અને ઉપર પેલી સત હતી કાપડની, એમાં કાણા મોટા મોટા પડી ગયેલા, એ બે ત્રણ ઉંદરડી એક હાથે સ્વામીની ઉપર પડી અને પગે ફાનસ એટલે રાખે અને ઉંદરડા પગ કોતરી ખાય. પ્રમુખ સ્વામી એવી રીતે ખટારામાં બેસીને અમદાવાદથી આવેલા નાયકા, અને ત્યાં ડાંગરના ઢગલાને ગોદડી પાથરી. એટલે સ્વામી બાપાએ એક રાણપરી ગામ છે સારંગપુરની નજીકમાં, તો બાપા ભેગા એમ ફરતા યુવકમાં હતા, અને બાપાને બપોરે સંડાસ જવાનું થયું તો ગામમાં સંડાસ નહીં કાઠિયાવાડમાં એ જમાનામાં, તો બાપાને લોટો લઈ ધોતિયું કાઢીને ટુકડો પહેરવાનો, શરીર ઉપર ટુવાલ જેવો ભગવો, અને બાપા પોતે બાવળિયામાં સંડાસ જવાનું. બપોર વચ્ચે એટલી ગરમી, એટલી ગરમી ને તાપ, ખુલ્લું શરીર, સ્વામીનું શરીર લાલ લાલ થઈ ગયું. અને સ્વામી પોતે જનોઈ ચડાવીને લોટો લઈને જતા હતા. અમે બાવળિયા સુધી બાપા ભેગા જઈ અને પછી અમે ઉભા રહીને બાપા અંદર જાય, તે છોકરાઓ ભેગા ગામના 7-8 છોકરાઓ નાના છઠ્ઠા પાંચમા સાતમા ધોરણના એ ભેગા આવેલા. પછી બાપાને ભેગા ભેગા અંદર ગયા. બાપા કે તમે પાછા વળો, કે તમારી જોડે આવવું છે. બાપા કે હું ખાડે જાઉં છું. છોકરા કે અમારે ખાડે આવવું છે. હવે કાઠિયાવાડીમાં છે ને ખાડે જવું ની સમજે નહીં ભાષા, એ તો સંડાસ જવું કે કળશે જવું કે એવું બોલતા, લોટો લઈને જાય એટલે. પછી એને એમ કે બિચારા જેસીબી થી કંઈક વિધિ કરવા ખાડો એટલે કંઈક ખોદેલું હશે, એટલે કંઈક પ્રસાદ હોય કે પૂજન થતું હોય એમાં લાભ લેવા. પછી જોડે પ્રગટ ભગત હતા ને એને કીધું ભાઈ કળશે સંડાસ જાય છે. પછી છોકરા પાસે. પણ સ્વામીની પરિસ્થિતિ કેવી એ વખતે કે ગામડામાં આપણે અત્યારે એવી અગવડ થોડીક આપણને કંઈક પડે તો આપણું મન અકળાઈ જાય, આપણે ભીડો ન વેઠીએ કે. પણ સ્વામી તો બીજાના કલ્યાણ માટે વર્ષો સુધી આવું વિચરણ કર્યું છે. માણસ પોતાના કલ્યાણ માટે ભીડો નથી વેઠી શકતા આપણે, પણ સ્વામી એટલું બધું વિચરણ કર્યું છે ગામડામાં. સ્વામીને નડિયાદમાં કાંટો વાગી ગયો હતો અને કેટલું બધું લોહી નીકળ્યું હતું. પછી તરત જ પધરામણી પાછી હતી તોય સ્વામી પધરામણી ગયા. પાછી હું ભેગો જ હતો ગાડીમાં, કાંટો મેં જ ખેંચીને કાઢ્યો હતો, એટલો બધો ઊંડો કાંટો ગરી ગયો. પણ સ્વામી એવું ન કીધું કે હાલો હવે ડોક્ટર આગળ જઈ ઉતારે જઈને આરામ કરી. પ્રમુખ સ્વામી ક્યારેય માંદા હાજા હોય તો કોઈ દી જણાવ્યું નથી કે હું બીમાર પડી ગયો છું. બાપા પોતે સારંગપુરથી બોચાસન આવ્યા, એકવાર જતા હતા અને સાંજે 5 વાગે નીકળેલા સારંગપુરથી, 8 વાગે બોચાસન પહોંચ્યા છે. દર્શન કરીને સ્વામી સીધા રૂમમાં જઈને સુઈ ગયા. આમ તો બાપા કોઈ દાડો બિન ટાઈમે હોતા નથી. અને પછી એટલી બધી રજાઈ ઓઢી લીધી. પછી સેવક સંત આવ્યા કે બાપા જમી લો. બાપા કે મારે જમવું નથી, થોડુંક જમો. સ્વામી કે આગ્રહ ના કરતા, મને હોઈ લેવા છે. પછી વિવેક સાગર સ્વામી, પૂજ્ય વિવેક સાગર સ્વામી આવ્યા અને પૂછ્યું કે બાપા થોડી ખીચડી ખાઈને હોઈ જાઓ, તમારે આરામ કરો. પણ સ્વામી ના પાડીને તો હાથ પકડ્યો તો સ્વામીને એટલો બધો તાવ, એટલા ધ્રુજે, અને તાવ માપ્યો 104 તાવ, અને એટલી બધી ઠંડી લાગે સ્વામીને. એટલે પૂછ્યું બાપા ક્યારે તાવ આવી ગયો? સ્વામી કે સારંગપુરથી નીકળ્યા ને ત્યારથી ઠંડી હતી, તો ગાડીમાં એસી હતું તો બોલવું છું ને. બાપા કે હું swaminarayan પ્રકાશ વાંચતો છું ને મને ખબર ના રહી કે ઠંડીની. તો એકવાર બોચાસનમાં બાપા જમતા હતા અને સ્વામી એકદમ ચડું કરી નાખી. સંતો કે દાળ ભાત નથી જમવા? બાપા કે જમી લીધા ને. કે ક્યાં જમ્યા છો, દાળ ભાત તો બાકી છે. પણ સ્વામીને જમવાનું હોય કે શરીરનો કોઈ ભાવ જ નહીં. ત્યાં બોચાસનમાં મેં બાપા સાથે હતા અને લગભગ 88 કે 88ની સાલનો પ્રસંગ છે મારા ખ્યાલ પ્રમાણે. તો યજ્ઞેશ સ્વામી છે એ પોતે શેરડીનો રસ લઈને બાપા ગયા. એક શેરડીનો રસ આપણે મંદિરમાં કાઢેલો ને, અને બધા સંતો પીતા હતા, તો સ્વામી માટે એક પ્યાલો લઈ ગયા. તો બાપાએ ના પાડી કે મારે પીવો નથી, લઈ જાઓ પાછો. એની આગ્રહ કર્યો તો સ્વામી કે તમને કીધું ને લઈ જાઓ. અને પછી બાપા રાત્રે જયારે પોઢવા ગયા ને ત્યારે યજ્ઞેશ સ્વામીને કીધું કે યજ્ઞેશ કેવું સુખ આવ્યું? મેં કીધું બાપા શું થયું છે? સ્વામી કે રસ પાવા આવ્યા હતા. મેં પીધો કે નહીં? સ્વામી કે ના ના. મેં કીધું હું આવ્યો હોત ને તો તમને પાધા વગર ના જાતું. સ્વામી કે હું તમને આજ્ઞા કરું છું, કોઈ પાવા આવું જ નહીં તમારે.
તો સ્વામી કીધું હું વાંધો છે તમને? સ્વામી કે હું એકવાર પીવું કાલે ફરીને કાઢે, પાછા રોજ કાઢે. હવે આવો કોને રોજ કાઢે તો સારું જ છે ને, રોજ પી લેવો પ્યાલો. પણ સ્વામીને કેવું છે કે પોતાના શરીરના સુખ માટે કોઈ જ વિચાર ન કરે. કોઈ ક્યારેય સ્વામી એવો વિચાર નથી કર્યો કે મને આવું જોશે તેમ જોશે. પ્રમુખ સ્વામી મહારાજ પોતે એકવાર પરદેશ જવાનું હતું અને મને કે તમે આવો 1991માં સીએફઆઈ. પછી હું એકવાર જઈ આવેલો, એટલે મેં કીધું મારે નથી આવવું. લંડન ગયો હતો હું 85માં, એટલે મેં કીધું મારે નથી ઈચ્છા. સ્વામી કે તમે આવો ઈ કે. પછી મેં ના પાડી. પછી બાપા નાયકાથી વિદ્યાનગર આવીને પાછો ફોન કર્યો મને નડિયાદ, મને કે તમે મળવા આવો. હું ગયો. સ્વામી કે તમે આવો. મેં સ્વામી જો મને દમની તકલીફ છે, શ્વાસ ચડે, હું એના માંદો પડું, એના ભેજવાળું ઠંડુ વાતાવરણ હોય તો મારી જોડમાં એક સાધુને રહેવાનું હોય, એ બિચારા પહેલી વાર છેલ્લી વાર આવ્યા હોય ને કંઈક દર્શન કરવા જવું હોય, લાભ લેવો હોય, અને હું ન આવું. સ્વામી કે તમે માંદા નહીં પડો એ કે, અને માંદા પડો તો મને કહેજો, કાંઈ થાય ને તો મને કહેજો, બસ વિશ્વાસ રાખો તમે આવો કે તમને કાંઈ નહીં થાય. બાપાએ આશીર્વાદ આપ્યા અને બાપા જોડે હું ગયો તો 3 મહિના રહ્યા અમે ત્યાં. પણ મને દવા મેં બંધ કરી દીધી, મને ઠંડુ નડે છે તો ઠંડુ ખાવા મળ્યો, પીવા મળ્યો, પાણી ઠંડુ. મેં કીધું કંઈક શરદી થાય, કફ થાય કે મને કંઈક શ્વાસ ચડે તો બાપાને કહેવા થાય કે તમે કહેતા હતા ને કાંઈ નહીં થાય, પણ કાંઈ થાય જ નહીં. મેં 3 મહિના સુધી શ્વાસનો પંપ કે દવા કે કોઈ વસ્તુ, અને તમે નહીં માનો 5-7 દાડા સુધી ઠંડા પાણી નાહ્યો ઠંડીમાં. અને શરદી થાય તો બાપાને કહેવા થાય કે તમે કહેતા ને કાંઈ નહીં થાય, જો મને શરદી થઈ ગઈ, પણ કઈ થાય જ નહીં, મને કઈ છે જ નહીં. અને 3 મહિના પૂરા થયા ને મેં રિટર્ન આવ્યા તો પ્લેનમાં બેઠા મન શરૂ થઈ ગયું. તો મોટા પુરુષને આપણા દુઃખ દૂર કરે, પણ એને જે હોય ને એ નથી બાપા દૂર કરતા. ન્યા ઈશ્વરીય નથી હોય, એ સહન જ કરે છે. એને ઓપરેશન કરાવ્યું અને બીજાના કેટલાયને આશીર્વાદ આપી અને બાપાએ ઓપરેશનના આશીર્વાદ આપી અને બાપા કે મટી જશે, નહીં કરાવવું પડે. એવા પ્રસંગો આપણે ઘણા બધાને સાંભળીએ છીએ. તો કહેવાનું છે કે મોટા પુરુષને કોઈ દેહનું, કોઈ ખાવા પીવાનું કે ઊંઘનું, અમે ત્યાં વાવડી એક ગામ છે ગારિયાધારની બાજુમાં નજીકમાં અમારે કોઠારી સ્વામીનું ગામ છે. તો બાપા કેટલા 4 ગામ ફરીને આવેલા, ગારિયાધાર ફરેલા, મેકડા ગેલા, વેળાવદર ગેલા, ત્યાંથી જેસર ગેલા. અને એ વખતે એકાદશી હતી, નિર્જળા, પ્રમુખ સ્વામી વખતે નિર્જળા ઉપવાસ કરતા. આ 1979 નો પ્રસંગ છે, આ 79 નો. હવે એ વખતે બાપા પોતે વાવડીમાં સભા, પહેલા તો બાપાની સભા 11 11:30 વાગ્યા સુધી રાતના ચાલતી. પછી બધાને મળે, પછી મીટિંગ કરી વળી ત્યાં મંદિરની પ્રતિષ્ઠા હતી તો. અને પછી બાપા 1 વાગે નિર્જળા 11 4-4 ગામ ફર્યા, હો હો પધરામણીઓ કરી ગામડામાં. અને પછી કેટલો બધો થાક ને એટલી ઉંમરે કેટલું નિર્જળા હોય, કેવું થાય ઉનાળામાં.
મંદિરની ઉપર એક રૂમ હતી ને એમાં બાપા પોતે રેતી જ પાથરી હતી, ફોરિંગ નહોતું, એમાં બુંગણ પાથરી દીધેલો, પ્લાસ્ટિક ને ગાટલું નાખીને બાપા એમાં સુતા અને પંખોય નહીં, અને સુતા ને પછી એમ સ્વામીની સેવા કરતા હતા ચરણની. પછી બાપા બોલ્યા કે શ્રેષ્ઠા બોલ્યા છો? તે મેં હા પાડી દીધી. મારે શું કે સ્વામી હોઈ જાય, એમ કઈ બોલ્યા નતા, પણ બાપા આરામ કરે, થાકેલા હતા. તો સ્વામી તો તરત પામી જાય કે કોણ કોણ બોલ્યા ને ક્યારે બોલ્યા છો? કારણ કે સ્વામી જોવે કે સામે સામે બેઠા છે આ અન્ન. પછી સ્વામી એવું ન બોલ્યું જૂઠું બોલો કે એમનો એક શબ્દ નહીં. બાપા કે લાઈટ કરો, અને લાઈટ કરીને બાપા પથારીમાં બેઠા થયા. અને બેઠા બેઠા શ્રેષ્ઠા સ્વામી રાત્રે 1 વાગે આખી શાંતિથી શ્રેષ્ઠા બોલાવી. તો એટલા વિચરણની અંદર મહારાજની આજ્ઞા અને અનુસંધાન આખું આ ભગવાનને રાજી કરવા માટે, એવું નહીં નકરો વ્યવહાર પ્રધાન થઈ જાય.